મિત્રોનું સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો વીસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ છે જોવા મળ્યો છે જ્યાં તમે ડેટા જોઈ શકો છો આ બાજુ તમે એક મેપ પણ જોઈ શકો છો જેની અંદર ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે રાજસ્થાન ઉપર એન્ટી સિસ્ટમ એટલે કે પાકિસ્તાન ઉપર અને રાજસ્થાન ઉપર મિત્રો ખાસ કરીને એન્ટી સિસ્ટમ છે એ બનવાને કારણે ખાસ કરીને ગુજરાતના કચ્છ અને બનાસકાંઠા પાટણ સહિતના કેટલાક વિસ્તારમાંથી ચોમાસાઈ મિત્રો વિદાય લઈ લીધી છે ભારતીય વન વિભાગે વિધિવત રીતે તેની જાહેરાત પણ કરી દીધી જે અહીંયા તમે જોઈ શકો છો હવે મિત્રો વાત એ રહી કે શું હવે ગુજરાતમાં વરસાદ નહીં પડે તો મિત્રો એવું ના હોય ચોમાસું વિદાય ક્યારે લેતું હોય તો જ્યારે મિત્રો ખાસ કરીને જે સાયક્લોન છે બનતા હોય એની જગ્યાએ ઊંધા સાયક્લોન બનવા માંડે તો એને મિત્રો એન્ટી કહેવાય અને જેને કારણે મિત્રો પવન છે એની દિશા ચેન્જ થતી હોય એને હિસાબે અને બીજું મિત્રો સતત એ વિસ્તારમાં મિત્રો પાંચ દિવસ વરસાદ ન પડે હવાની અંદર ભેજનું પ્રમાણ પણ ઘટી જાય તો તેની હિસાબે મિત્રો એ વિસ્તારમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી દેવામાં આવતી હોય છે તો શું આ વિસ્તારમાં વરસાદ નહીં પડે પડશે મિત્રો એ વિસ્તારમાં ફરી એક વખત વરસાદ આવી શકે છે પણ તો હવે પછી જે વરસાદ આવતો હોય છે જેને આપણે મિત્રો માવઠું કહેતા હોય છે તો આવી રીતે કચ્છ અને બનાસકાંઠામાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે હવે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીએ છીએ કે ઓતરા નક્ષત્ર છે એ મિત્રો તેર તારીખથી બેસી ગયું છે અને જે મિત્રો સત્યાવીસ તારીખ સુધી ચાલશે સત્યાવીસ તારીખ પછી મિત્રો ખાસ કરીને હાથી નક્ષત્ર બેસશે હાથીયા નક્ષત્રનું વાહન હસ્ત નક્ષત્રનું વાહન છે મોર છે જેને લઈને આ નક્ષત્ર નવરાત્રિની અંદર ચેન્જ થવાનું છે તો બીજી વાત આપણે એ પણ કરીશું શું નવરાત્રિની અંદર વરસાદ જોવા મળશે કે નહીં મળે અને ત્રીજી અને સૌથી મોટી અપડેટ એક મિત્રો જોરદાર વાવાઝોડું બંગાળની ખાડીમાં બન્યું છે અને આ વાવાઝોડું આ મહિનો ઉતરતા ગુજરાત તરફ આવી રહ્યું છે એને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે તો આ તમામ મુદ્દા ઉપર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો આ વિડીયોને અંત સુધી જજો તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપનાવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો તો સૌપ્રથમ મિત્રો આપણે આ વાવાઝોડા વિશે જ વાત કરીએ કે અહીંયા તમે જોઈ શકો તારીખ સાથે મિત્રો ઓગણત્રીસ તારીખની આસપાસ આ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી બની એટલે કે અઠ્યાવીસ તારીખની આસપાસ આ ખાવા પછી બંગાળની ખાડીમાંથી બની અને તમે જોઈ શકો ત્રીસ તારીખ સુધીની અંદર મુંબઈ સહિત મિત્રો ખાસ કરીને વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે આ મિત્રો ખાસ કરીને વાવાઝોડું છે પોતાનું જોર બતાવી રહ્યું છે એટલે કે રાજસ્થાન બાજુ જાય તેવી શક્યતા ખૂબ જ ઓછી છે દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને જોવા જઈએ તો મુંબઈ તરફ મિત્રો ફંટાય તેવી શક્યતા જોવા મળી રહી છે કારણ કે ઉપલા લેવલેથી ઠંડા અને જોરદાર પવનો છે ધક્કો મારી રહ્યા છે તો આ વાવાઝોડું દિશા પણ બદલી શકાય પરંતુ હાલની આજની માહિતી પ્રમાણે તમે જોવા જઈએ તો વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે હવે મિત્રો વાત કરીએ કે આજથી ગુજરાતની અંદર કેવો વરસાદી માહોલ રહેશે તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ કાયમ જોવા મળી રહ્યો છે અને તેને હિસાબે જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર સતત મિત્રો વરસાદ પડી રહ્યો છે વલસાડની અંદર સતત વરસાદ પડી રહ્યો છે સૌરાષ્ટ્રની અંદર પણ ગીર સોમનાથ અમરેલીના છૂટાછવા વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે આજે પણ એવી જ રીતે મિત્રો છૂટાછવા વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે પરંતુ ભારે વરસાદને લઈને કોઈ મિત્રો આગ નથી સૌરાષ્ટ્રમાં ખૂબ જ ઓછા વિસ્તારમાં ચારથી પાંચ વિસ્તારમાં વરસાદ પડી શકે દક્ષિણ ગુજરાતમાં વધારે છે અઢાર તારીખે પણ કોઈ બહુ મોટી આગાહી નથી ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો છો કોઈ મોટી આગાહી નથી જેમાં ઉત્તર ગુજરાત છે કચ્છ છે જામનગર મોરબી સહિતના ભાગો છે સુદ્રનગરના દ્વારકા સહિત પોરબંદરના ભાગો છે આ વિસ્તારમાં હાલ મિત્રો નહેવત વરસાદને લઈને આગે છે વીસ તારીખથી થોડીક મિત્રો વરસાદની તીવ્રતા અહીંયા વધેલી તમે જોઈ શકો છો વીસ તારીખથી જેની અંદર સૌરાષ્ટ્રના મોટા મોટાભાગના વીસથી પચીસ તાલુકાની અંદર વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર પણ ખાસ કરીને સિત્તેરથી એંશી ટકા વિસ્તારમાં વરસાદ અથવા અતાવરણમાં પલટો જોવા મળે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ વીસ તારીખની આસપાસ જોવા મળી શકે છે એકવીસ તારીખે પણ આનું જોર રહે ભારે વરસાદ અમુક વિસ્તારમાં જોવા મળ્યા બાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો ઉપલા લેવલે બહુ વરસાદની આગાહી નથી પણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને ચોમાસું જે વિદાય લઈ રહ્યું છે તેની ઉપર એન્ટી સિસ્ટમો બની રહી છે જેને લઈને તમે જોઈ શકો અડધા ભારત સહિત ઉત્તર ભારતની અંદર પણ મિત્રો ચોમાસાનું બેકઅપ અહીંયા તમે જોઈ શકો છો ધક્કો લાગી રહ્યો છે ત્રેવીસ તારીખની આસપાસ જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમને કારણે જે સિસ્ટમો બની છે નબળી બની રહી છે જેને લઈને નવરાત્રિમાં જે વરસાદ છે એ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં અમુક સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો દસેક જેવા તાલુકામાં વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ ઓછા વરસાદની આગાહી છે એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી નથી કારણ કે ચોમાસાની જે વિદાયની આપણે વાત કરતા હતા ખૂબ જ ઝડપથી ચોમાસું વિદાય લઈ રહ્યું છે પરંતુ સૌથી મોટી વાત એ છે કે જે વાવાઝોડું બંગાળની ખાડીમાં છે તે મિત્રો આગળથી ચાલ્યું આવે છે અહીંયા તમે જોઈ શકો છો જે વાવાઝોડાની આપણે વાત કરી રહ્યા છીએ આ ખૂબ જ મોટું છે અને સતત દરિયામાંથી ચાલ્યું આવે છે જેને લઈને તે વધારે મજબૂત વધારે તાકાતવાળું જોવા મળી શકે છે સતત વરસાદને કારણે સતત ગતિને કારણે મિત્રો સત્યાવીસ તારીખે આ વાવાઝોડું બંગાળની ખાડીની અંદર પ્રવેશશે ત્યાંથી આ વાવાઝોડું મજબૂત બની અને તમે જોઈ શકો છો છેક મિત્રો મુંબઈના દરિયા સુધી મિત્રો આવી રહ્યું છે હાલના ડેટા પ્રમાણે જો આ વાવાઝોડું આવશે તો ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ એકાદથી બે દિવસ જોવા મળે તેવી શક્યતા છે બાકી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી ચોમાસું ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે હાલ ગુજરાતની અંદર મોસમનો માહોલ છે તો ખેડૂતો સારી રીતે પોતાની મોસમ છે આગામી દસ બાર દિવસ સુધી લઈ શકે છે તો આજના વીડિયોમાં આટલું જ અસ્તુ જય હિન્દ